Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં આજે આવાસ યોજનાના લોકાર્પણ કાર્યક્રમમાં શંકાસ્પદ ઈસમો ઝડપાયા હતા. જાહેર સભામાં આઠથી દસ જેટલા લોકોના મોબાઈલ ચોરાયા. ભીડનો ફાયદો ઉઠાવી મોબાઈલ ચોરવા જતા બે યુવકો પકડાયા. લોકોએ બંને યુવકોને પકડી પોલીસના હવાલે કર્યા. પોલીસે મોબાઈલ સહિત બંને યુવકોને પકડી વધુ તપાસ હાથ ધરી. આવા જાહેર સભા કાર્યક્રમમાં ભીડનો ફાયદો ઉઠાવી ચોરોને મોકળું મેદાન મળી જતું હોય છે. Bureau report, street news, Banaskantha.
મારું નામ પરમાર રમાભાઈ નાગજીભાઈ, ગામ સોની, તાલુકો દિયોદર. અમે આ ગામ પેલી સભા હતી, સભામાં આવ્યા હતા અહીંયા જોવા માટે. એમાં અમારો ફોન ટ્રાફિકમાં આ ભાઈ ચોરી લીધો છે. આ રહ્યો ચોર છે, જુઓ. હા, આ બાજુ બરોબર.
ગામ સાલપુરા, તાલુકો દિયોદર. અમે આવો ગામે જોવા આવ્યા હતા એટલે આ ભાઈએ અમારો ફોન ચોરી લીધો છે.
કેટલા હજારનો મોબાઈલ હતો?
ચૌદ હજાર.